જય શ્રીકૃષ્ણ મિત્રો હર હર મહાદેવ ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીમાં મિત્રો શ્રાવણ મહિનાની સાતમનો તહેવાર એટલે શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે શીતળા માતાની પૂજા વિધિ વિધાનથી જે કરે છે તેના પર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ કરાવે છે શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનો તેમની જ પાસે રાખ્યા છે એવી માન્યતા છે કે આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને એટલે પોતાના બાળકોને ક્યારેય રોગ નથી થતા માંગ શીતળા તેને સાજા નરવા રાખે છે તેમનું આરોગ્ય જળવાઈ રહે છે શીતળા સાતમના આ દિવસે ચૂલો કે શરદી પ્રગટાવતા નથી આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢૂંજા આ દિવસે જમાય છે અને શીતળા માતાને ટાઢી વાનગી અર્પણ કરાય છે દરેક દેવી દેવતાની પૂજામાં તાજી બનાવેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવાય છે પરંતુ શીતળા માતા એક એવા દેવી છે કે જેની પૂજા અર્ચના કરી તેમને વાસી એટલે કે આગલા દિવસે બનાવેલી ઠંડી રસોઈનું નૈવેદ્ય જમાડવામાં આવે છે આથી જ આ સાતમને ટાઢી સાતમ પણ કહેવાય છે આ દિવસે સ્ત્રીઓ શીતળા માતાની પૂજા અર્ચના કરે છે અને પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાને ખોળો પાથરીને પ્રાર્થના કરે છે કે હે શીતળામાં તમારી શીતળતા મારા બાળકના જીવનમાં આપજો તેને સાજા નરવા રાખજો અને તેનું લાંબુ આયુષ્ય અને સુખાકારી જીવન આપજો શીતળા સપ્તમીના દિવસે પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાની પૂજા કરી માતા શીતળાને કાઢી વાનગીનું નૈવેદ્ય ધરાવાય છે ઓમ શીતળાએ નમા આ મંત્રોચ્ચાર કરી શીતળા માતા નું મહાત્મ્ય દર્શાવતી એક ગામમાં એક ડોષી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી મોટી વહુ બહુ જબરી કજીયાખોર અને યશાની ભરેલી વાત વાતમાં વાંકુમ પાટી જ્યારે નાની વહુ ઘણી ભલી બોલી અને પાકાના દુઃખે દુઃખી થનારી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણછના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પાળને કોળેલો નાનો છોકરો રડવા લાગ્યો સાથે કામ પડતા મૂકી એ નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પડખે થઈ દિવસ આંખાનો ખાખ હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતલામાંગ ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આરોટવા માંડ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતલામાંગ દાજી ગયા આથી માને ઘણો ક્રોધ આવ્યો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સડતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને વર્તુન થઈ ગયો હતો નાની વહુની આંખ માંગથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું બહુ ધીર્ઘર શીતળામાંગ પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે માંગ તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાંગ નાખી શીતલામાંગનું નટણ કરતી જાય રસ્તામાંગ બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલી નાની વહુએ શીતલામાંના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા તે સૌ પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે છે માંગ મળે તો અમારા દુઃખનું નિવારણ પણ છે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ની ડોકે ઘંટીના પલ બાજેલા નાની વહુને જોઈને પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ શીતલામાંગના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પટ છે તે કેમય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ છે જેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાંગ બોડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ બે હાથે ખંજવાળથી બેઠી વહુને જોઈ ડોશી બોલી બાઈ રે ભાઈ આમ હાફળી ફાફળી ક્યાંગ હાલી વહુએ શિકરામામના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારુમ માકૂમ તો જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સુંડલો નીચે મૂકી છોકરુમ માંગના ખોળામાં માંગ આપીએ તો મળી માથૂમ જોવા જેમ જેમ વહુના હાથ ડોશીના માથામાં જુએ જુઓ કાઢવા ગયા તેમ તેમ ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડીવારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથુમ ચોખુંમ કરી નાખ્યું માથા માંગથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા હાશ દીકરી તે મારા માથા માંગથી ખંજવાળ મટાડી જેમ મારી પેડા ખારી છે તેમ તારું પેટ ખર્જો જેમ ડોશીમાં માટું બોલ્યા કે ખોળામાંગ છોકરું હોવા હોવા કરી રડવા લાગ્યું છોકરાને રોતું જોઈ વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો કે માનો આ ડોશીમાંગ તો એ શીતળામાં જ છે એના પગે આરોટી પડી બસ હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું છું થાથામ કહી રડવા લાગી ત્યારે શીતલામાં બોલ્યા ર નહીં દીકરી મારો વ્રત કરનારને બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જ્યાં સુખી થાત અને મારા આશીર્વાદ છે શિપરામાંના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા આવતા બે તલાવડી છે નિર્મલ જળ છલોછલ પાણી છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકું પાણી પીતું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને મને કહો વહુની વાત સાંભળી શીતલામાંમે કહ્યું બેટા આગલા ભગવાન એ બે શોક્યો હતી બેની વચ્ચે એવું બેરજેર હતું કે રોજ લડે ઘેર દૂજના હતા તેથી વલોનું હતું અને છાસ થાય તો છાસ કોઈ આડોશી પાડોશી અતિથી અભ્યાગત લેવા આવે ત્યારે છાસમાં છલોછલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આંખલા મળ્યા બંને આંખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને એ બંનેના ગળામાં ઘંટીના પર લટકે છે એના પાપનું નિવારણ શું છે તે તમે કહો

આ માટલું કહી શીતલામાં આશીર્વાદ આપી અડપ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવવા ચાલતી થઈ રસ્તામાં બે આખલા મળ્યા બાઈ રે બાઈ સોંપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાની જેઠાની હતા ઘરમાં ખાંડનીઓ ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટીના પળ છોડી નાખ્યા અને ને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પહેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાંગ અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે જરૂર આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડી પાણી પીધું અને કહ્યું ભગવાન તમારા હુલુમ કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી ઘેર જવામાં મોડું થશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘરે આવી સાસુમાના ખોળામાંગ છોકરો આપી કહ્યું સાસુમામો સાસુમાંગ શીતળા મામના મન ખર્યા અમારા પેટ ખાર્યા માય અમને વહાલ કર્યા નાના બાળ જીવતા કર્યા શીતળામાં વ્રત અમને ફર્યા સાસુએ તો પોતાના પુત્રને સજીવન થયેલો જોઈ હર્ષ ઘેલી થઈ ગઈ વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાન જેખાની એ જાણ્યું કે નાની વહુ છોકરાને છાપી માંગ નાખી શીતળામાંગ પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઉઠી પણ ખાઈશું આ વાતને ઘણો સમય થયો દિવસ તો વીતવા લાગ્યા વળી પાછો રાંધણછતનો દિવસ આવ્યો એટલે પહેલી વટની બળતની જેઠાણીના મનમાં થયું કે લાહુની દેરાની જેમ શીપલામાંના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ગોળિયામાંગ સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણીયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગઈ રાત્રે ફળવા નીકળેલા શિપલામાં જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો આ જોઈ શીતળામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં માળોપ્યા અને શરીરે દાજ્યા તેથી શ્રાફ આપ્યો જેને મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો સવારે ઉઠીને જા જોવું તો છોકરો મરેલો પડ્યો તે તો રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતરામામે શ્રાપ આપ્યો છે માટે તું શીતરામામ પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહે છે કે માડી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેરાનીની જેમ જેઠાની છોકરાને છાબડીમાંગ નાખી ચાલતી માં પાસે જવા નીકળી રસ્તામાં પહેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાનીને પૂછ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો શીતળામામને આપજે ને જેઠાની બોલી જા મારી બાઈ હું તો મારી ફિકરમાંગ છું હેમામ તારી પંચાગમામ ક્યાં પડું સંદેશો ને વાત શેની જોતી નથી શિત્રામાના શ્રાપથી મારો છોકરો ભરતુમ થઈ ગયો છે એમ કહી એને તો ચાલતી પકડી આગળ જતા પહેલાં બે આંખલા મળ્યા આંખલાએ જેઠાણીને પૂછ્યું જે બહેન તમે શિતરામા પાસે જાવ છો તો મને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણકો કરતા કહ્યું મને મારા રોયા હું કાની નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઓ આમ પણ પછાડી એ તો ચાલી જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોસી માંગ બેઠા છે તેમને જેઠાનીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી શીતરામાં પાસે જાવ છું દીકરો સજીવન કરવા ભલે માડી જા પણ જતાં જતાં મારા માથામાગથી જોવા કાઢતી જા ભગવાન તારું ભૂલુમ કરશે પણ આ તો અભિમાનનું પુત્રું ગીર્ષાનો ભંડાર હતો એ કઈ સેવા કરે એટલે એ બોલી એ ડોશી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતરામાં હજુ મર્યા નથી તને માથે જોવા છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રા કહી કોઈ નવરૂમ નથી તારુમ માતુમ જોવા આમ કહી જેખાણી બહુ મચકોટા આગળ ચાલી ત્યારે પહેલા ડોશીમાંગે કહ્યું બાઈ માથું જો નહીં તો કાની નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે આમ આખો દિવસ અને આખી રાત જેખાણી શીપલામાંની શોધ કરી પણ એમ કાની શિકલામાં મળે માટે ભયનો દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેખાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ પણ આપણે જ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપું કરીને કામ કરવું પણ નકારો ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપના ઉપર ખુશ રહે છે જેખાની શીપલામાંને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાન વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય શીતલામાન જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું મા વ્રત કરનારને વ્રતની કથા સાંભળનારને લખનારને વાંચનારને કહેનારને સૌને ફળજો સૌના બાળકોને ની રક્ષા કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય તો મિત્રો આ હતી સાતમ શીતળા વિધિ મહાત્મા અને કથાવાર્તા જે કોઈ સ્ત્રી પુરુષ શ્રદ્ધાથી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાન સમજી પૂજા વિધિ કરે છે તેના ઉપર આધ્ય શક્તિ માં શીતળા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતલતાની સુખદ અનુભૂતિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં શીતળા સાતમ વ્રતની આ સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો અને અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ

કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી